ઢુંઢિયા પીપરિયાની અંદર સોળ ઓગસ્ટ બે હજાર પચીસનો અનરાધાર વરસાદ પડ્યો છે. એને હિસાબે આજ ખેડૂતની માંડવી ઉપાડેલી છે. એ આજે આ બધી અતિવૃષ્ટિને હિસાબે આ જગ્યા હાવ એકદમ સાફ કરી અને બધી માંડવી મગફળી તણાઈ ગયેલી છે. આની અંદર તમે જોઈ શકો છો જે માંડવીના જે પાથરા, મગફળીના પાથરા પડેલા હતા એ બધાય ધોવાઈને અને એ બધું નદીની અંદર કે સુરવા ડેમની અંદર તણાઈને અને જતું રહ્યું છે. તમે જોઈ શકો છો આ બધું મેદાન કરી નાખ્યું છે. આમાં ક્યાંય પાથરા બધા તાણીને અને વૈયા ગયા છે. અત્યારે બધા ખેડૂત, આ ખેડૂત જે છે અરવિંદભાઈની વાડી છે. એક મિનિટ ઉભા રહે,
ઉભા રહે, હું ટ્રેક્ટર લઈ આવું. અહીંયા તમે કહી દો ને બાપુને.
ઉભા એક મિનિટ. આ અરવિંદ ઉભો રહે એક મિનિટ. આ અરવિંદભાઈ, તમારું ખેતર છે, તમે શું કહેવા માંગો છો કાલનો વરસાદ થયો એના માટે?
કાલનો વરસાદ બહુ હતો, જાનહાની બહુ છે, નુકસાની બહુ છે.
જાનાની તારી મગફળી, આ તમારી મગફળી છે એના તણાઈને વહી ગઈ ડેમમાં.
આ મગફળી ડેમમાં વહી ગઈ તણાઈ.
આ કેટલા વીઘાની હતી?
એ આમ તો પછી ત્રીસ વીઘાની, અટાણે તો પાંચ વીઘા જેવી ગઈ છે.
હા, બહુ ઝાઝી નુકસાની થઈ ગઈ છે. આ તણાઈને અને બધી વહી ગઈ, પાંસઠ વીઘાની મગફળી વહી ગયેલી છે. આજે ડેમ સામે જે ડેમ દેખાય છે એમની અંદર તમે જોઈ શકો છો આ તણાઈને વહી ગઈ છે. આ હાલત કરી નાખી છે મગફળીની, જોવો તમે. આ હોહરવી તો આમાં રસ્તામાં આગળ નહેરમાં ગટરમાં પડી છે. આ જો આ બધી અહીંથી આ બધી ખેંચી ગઈ માંડવી, આ બધી મગફળી ઉપાડેલી હતી બધી વહી ગઈ. જો આ રીતે ઓવાળ થઈને અને અટકાઈ ગયેલી છે અને ડેમની અંદર જતી રહી છે ઢુંઢિયા પીપરિયાની મગફળી.